નવા વર્ષની પૂર્વ સંધ્યાએ Osam Ganesh ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી આવી ગયા છીએ ઓસમ ઢંકગીરી જૈન તીર્થની અંદર, કે જ્યાં આવતીકાલે સવારે એટલે કે નવા વર્ષની વહેલી સવારે એક ઐતિહાસિક ઘટના બનવા જઈ રહી છે અને એના સાક્ષી બનવા માટે આપ સૌ મિત્રોને ઓસમ ઢંકગીરી જૈન મંદિર તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. કારણ કે અહીંયા અત્યારે એક ભવ્ય ઉપદાન તપ ચાલુ છે. પટેલ મહારાજ કે જેઓ છેલ્લા 16 દિવસથી આ ઢંકગીરીની સામેની સાઈડનો જે વિસ્તાર છે ત્યાં મહારાજ સાહેબ તપ કરી રહ્યા છે. એ 16 દિવસનું તપ એમનું આવતીકાલે સવારે 4 વાગે પૂરું થાય છે અને વહેલી સવારે 4:30 વાગે મહારાજ સાહેબ બહાર નીકળવાના છે દર્શન દેવા માટે. તો એ માટેની તડામાર તૈયારીઓ અત્યારે જૈન મંદિરે જોવા મળી રહી છે. જે રસ્તા ઉપરથી મહારાજ સાહેબ પસાર થવાના છે એ રસ્તાને અત્યારે ફૂલોથી સુશોભિત કરવામાં આવી રહ્યો છે. જ્યાં મહારાજ સાહેબનું બેનર પણ અહીં મૂકવામાં આવેલું છે. આ મહારાજ સાહેબ છે પટેલ મહારાજ, કે જેઓ છેલ્લા 16 દિવસથી ઢંકગીરી ઓસમ તીર્થની અંદર અખંડ તપ કરી રહ્યા છે, કે જેની અંદર ફક્ત એક જ ટાઈમ જમવાનું અને એ પણ ખાલી 50 ગ્રામ મગ અને એક જ વખત પાણી પીવાનું, એવી કઠોર સાધના અત્યારે મહારાજ સાહેબની ચાલુ છે. એ મહારાજ સાહેબ આવતીકાલે આપ સૌ મિત્રોને દર્શન દેવા માટે અહીંયા પધારવાના છે. તો જે લોકોને મહારાજ સાહેબના દર્શન કરવાની ઈચ્છા હોય તેઓએ સવારે 6 વાગે ઢંકગીરી ઓસમ તીર્થની અંદર આવવા માટે મહારાજ સાહેબ આમંત્રણ આપી રહ્યા છે. જે આ રસ્તા ઉપરથી મહારાજ સાહેબ પસાર થવાના છે એ રસ્તાને એકદમ સુશોભિત કરવામાં આવેલો છે અને એના માટે અત્યારે ઘણા બધા બહેનો જો અત્યારે અહીંયા સુશોભન કાર્યની અંદર લાગી ગયા છે. આવતીકાલે બપોરે 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી મહારાજ સાહેબના પ્રવચનનો પણ અહીંયા એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જે આ બધા અલગ અલગ બેનરો પણ મૂકવામાં આવેલા છે. જો આ બધા ભાઈઓ બહેનો છે એ આ કાર્યની અંદર અત્યારે મશગુલ છે. જો અહીંયા ફૂલોનું સજાવટ થઈ રહી છે અને ઉત્સાહપૂર્વક અત્યારે હા બધા કામે લાગી ગયા છે. ઉપદાન તપ કે સંપૂર્ણ લાભાર્થી પરિવાર છે એમનું બેનર પણ અહીંયા મૂકવામાં આવેલું છે અને એ પરિવાર પણ અહીંયા અત્યારે ઉપસ્થિત છે. જે ડૂમની અંદર મહારાજ સાહેબ પ્રવચન આપવાના છે એ ડૂમની પણ સજાવટ અત્યારે જોવા મળી રહી છે.
બપોરે 12 વાગ્યાથી 2:30 વાગ્યા સુધી મહારાજ સાહેબનું પ્રવચન અહીંયા રાખવામાં આવેલું છે. એટલે જે પણ કોઈ લાભ કરતા હોય એઓને મહારાજ સાહેબના પ્રવચનનો લાભ લેવો હોય તો એવો આવતીકાલે એટલે કે નવા વર્ષના બપોરે 12 વાગે અહીંયા આવી શકે છે. છેક જૈન મંદિર સુધી આ સુશોભન કરેલું છે. ત્યાંથી નીકળી અને મહારાજ સાહેબ સીધા જૈન મંદિર તરફ પ્રયાણ કરશે. એટલે એ માર્ગને અત્યારે ખૂબ જ સુશોભિત કરવામાં આવી રહ્યો છે. જો આ તમામ બહેનો અત્યારે એ કાર્યની અંદર લાગી ગયા છે અને હોંશે હોંશે અત્યારે શણગાર સજી રહ્યા છે. અહીંયા પાટણ ઓસમ ઢંકગીરીના મહારાજ સાહેબ પણ અત્યારે આપણી સાથે જોડાયેલા છે કે જેઓ પાસેથી આપણે થોડી માહિતી મેળવીએ કે મહારાજ સાહેબ, આવતીકાલે જે પટેલ મહારાજ છે એના દર્શનનો લાભ લેવો એ ખરેખર એક અલૌકિક ઘટના છે, તો એના વિશેની થોડી અમને માહિતી આપો ને.
અલૌકિક ઘટના. એ માહિતીમાં એવું છે કે અહીંયા જે પધારેલ ગુરુ ભગવંત એ 16 વર્ષથી આવા ઠામ ચોવિહારી છે અને આ તીર્થની અંદર, આ તીર્થ પણ વિશ્વ લેવલે પહેલું છે અને આ તીર્થની અંદર પહેલી જ વાર પધારેલા છે અને 16 દિવસની મહાન સાધનાની અંદર કે જે એક દિવસ ઉપવાસ ને એક દિવસ એક જ ટાઈમ જમવાનું ને પાણી પણ એક જ દિવસ એક જ વાર પીવાનું, આવી મહાન સાધનાની અંદર 16 16 દિવસથી લેડીઝનું મોઢું પણ જોવાનું નહીં એવી સાધનાની અંદર બેઠેલા છે અને એ સાધનામાંથી સવારે 6 વાગે બહાર પધારશે, એની સ્વાગતની તૈયારી બધી ચાલી રહી છે.
હા, આ બધા બહેનો જો અત્યારે સ્વાગત કરી રહ્યા છે. સ્વાગત તમામ.
મહારાજ, આચાર્ય મહારાજ નવરત્ન સાગરજીના પ્રશિષ્ય આદર્શ રત્ન સાગરજી 23 વર્ષથી એમનો દીક્ષા પર્યાય છે. એમાં દર વર્ષે એ જ્યારથી આચાર્ય મહારાજથી અલગ થયા ત્યારથી વર્ધમાન વિદ્યાની આરાધના કરે છે. એટલે એટલા વર્ષથી એ સતત 16 દિવસ સુધી કોઈનું મોં પણ નહીં જોવાનું, કોઈની સાથે અટેચમેન્ટ પણ નહીં, એકદમ અલગ અને એકાંતમાં સાધના કરવાની હોય છે. અને આવતીકાલે સવારે 6, 6:30 વાગે બહાર નીકળશે અને સૌને દર્શનનો લાભ લેશે. અમે પણ એમના દર્શન માટે જ આવ્યા છીએ, એટલે તમે પણ દર્શનનો લાભ લો એવી અમારી સૌની નમ્ર વિનંતી.
બેન, અમને માહિતી મળી છે ત્યાં સુધી અમને એવી ખબર છે કે જે આ પટેલ મહારાજ સાહેબ અત્યારે અહીંયા તપ કરી રહ્યા છે, તમે એમના સિસ્ટર જુઓ, એમના બેન જુઓ ને, બરાબર?
હા.
અને તમારી સાથે તમારો પરિવાર પણ સાથે જોડાયેલો છે.
હા, બધા અમે પરિવારના જ છીએ.
બરાબર. તો આવતીકાલની રાહ જોવાની ને આપણે દર્શન માટે.
હા.
અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. અહીંયા જે અમે મહારાજ સાહેબના દર્શન કરવા આવ્યા છીએ, એને સ્વાગતની તૈયારી કરવા આવ્યા છીએ. અમને અંદરથી એટલો ભાવ જાગે છે કે એટલું મોટું તપ કરવાવાળા જે મહારાજ સાહેબના એના લાભ અમને મળે છે. અમને તો મળે છે, તમે બધા લાભ લેવા અહીંયા આવો. સવારે 6 વાગે આવવાના છે એને સ્વાગતની તૈયારી કરવા. એટલે બધાને જેને જેટલો બને એટલો લાભ તમે એનો લઈ શકો એ વધારે સારું છે. એમનું એટલું બધું તપ છે કે એના દર્શન માત્રથી આપણા બધા જે વિઘ્ન છે એ દૂર થાય છે. એટલા માટે બધા લાભ લેવા જરૂર આવો.
બરાબર.
અમે તો સપને પણ આવો ખ્યાલ નહોતો કે આવી રીતથી અમે જાશું અને આટલી બધી સેવાનો અમને લાભ મળશે, જે અત્યારે અમને મળી રહ્યો છે. એ આદર્શ મહારાજના બહુ એટલે બહુ આશીર્વાદ હોય તો જ આ કાર્ય થાય અને અમે આવી રીતથી કરશું એ બી અમે નહોતો વિચાર્યો, જે અત્યારે તમે જોઈ શકો છો કે આટલી સરસ રીતે રંગોળી કરીએ છીએ, પણ એમાં અમને સાધ્વીજી મહારાજનો પણ અમને ઘણો સપોર્ટ મળી રહ્યો છે.
હા, આપણે બતાવ્યું છે.
જે અમે અમદાવાદથી છીએ.
તમે ક્યાંથી આવો છો બેન? બધા અમદાવાદથી આવો છો ને?
બધા જ દુબઈથી આવે છે, કોઈ ભાવનગરથી આવે છે, કોઈ રાજકોટથી આવે છે, કોઈ જુનાગઢથી આવે છે,
દુબઈથી બધેથી આવ્યા છે. મુંબઈ આવી ગયા છે. મુંબઈથી
બરાબર.
કોઈ ક્યાં ક્યાંથી આવે છે દૂર દૂરથી.
ઇન્દોરથી 3 બસ આવે છે.
3 બસ અત્યારે છે, જે અત્યારે હમણાં 2-2:30 વાગે કે વધીને 3 વાગ્યા સુધીમાં આવી જાય છે.
ઇન્દોરથી.
ઇન્દોરથી પણ ઘણાય લોકો આવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, તમે ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
આ તીર્થમાં આવ્યા પછી આપને શું અનુભવ થયો?
આ તીર્થમાં આવ્યા પછી તમને એટલો સરસ અનુભવ થયો સાહેબ. અમે સપનામાં બી નહોતું સોચ્યું હતું કે આટલું સરસ દેરાસર, જે એક સાધ્વીજી ભગવાન થઈને આટલું સરસ દેરાસર બનાવ્યું. અમારા મોટા મહારાજ સાહેબ અમને ઘણી બધી વખત કહેતા હતા, પૂજ્ય સ્વામી શ્રીજી મહારાજ સાહેબ, કે આ તીર્થમાં જવા જેવું છે. અને અમે અહીંયા આવ્યા તો અમે અનુભવ કર્યું કે એક સાધુ ભગવાન થઈને પણ આટલું ના કરી શકે, જે એક સાધ્વીજી ભગવાન થઈને એમણે આ પાર પડ્યું છે. તો અહીંયા આવ્યા પછી અમે જે સાધના કરી છે, અમને જે અનુભવ થયા છે, સિદ્ધચક્ર પૂજન કર્યા પછી અમને બહુ સારો અનુભવ થયો છે અને કે અમે બધાને પ્રેરણા પણ કરશું કે આ તીર્થમાં અચૂક લાભ લેશો. અને અહીંયા જો 9 વખત સિદ્ધચક્ર પૂજન કરી, અમને અહીંયા આવ્યા પછી ખબર પડી કે તમારા મનની જે મનોકામના હોય તે બધી પૂર્ણ થશે. તો એ અમે નિહાળી છે, જાણી છે અને અમને પણ એવો અનુભવ થયો છે. અમે અમારા લાઈફમાં જાણે યુ ટર્ન નહીં લીધું હોય અહીંયા આવ્યા પછી. અમે અહીંયા આવ્યા પછી જે સિદ્ધચક્ર પૂજન અમે પણ 3 ટાઈમ કરતા થઈ ગયા છીએ અને પ્લસ પૂનમની જે સાધના કરી છે 10 નવકારી સરસ્વતી માતાની, જે અહીંયા બધા દેવદેવીઓ એવું લાગે છે કે હાજરા હજુર સાક્ષાત છે. અને નાગરાજ જે એમને લગભગ 10 દિવસમાં 7થી 8 વખત અમને દર્શન આપ્યા છે, તે અમે બહુ સારો અનુભવ કરીએ છીએ. એટલે અમે લાગે છે કે અહીંયા આવ્યા પછી અમારું આવવાનું સફળ બન્યું છે. અમને બહુ જ સારું લાગ્યું. અને આપ અમારા સમુદાયના છો છતાં અમને એવું લાગે છે કે અમારા જ પરિવારના છો, એટલું અમને સારો અનુભવ થયો છે.
સિદ્ધ ચક્ર નામ જ એવું છે કે જેના તમામ કાર્યો સિદ્ધ કરાવી આપે એમનું નામ સિદ્ધ ચક્ર.
હાજી, બહુ જ પણ અમને હાજી
એટલે આ સિદ્ધ ચક્ર જ એવું છે આપણને જે જન્મથી મળ્યું છે, પરંતુ આપણે માણ્યું નહોતું, જાણ્યું નહોતું.
હાજી
પણ હવે જાણ્યા પછી ને માણ્યા પછી એવું થાય કે આના સિવાય હવે બીજું કોઈ આરાધના છે જ નહીં.
હાજી. અને આ પહેલું એક ફર્સ્ટ વર્લ્ડમાં ફર્સ્ટ સિદ્ધચક્રમય દેરાસર છે, એ અમે અહીંયા આવીને જ નિહાળ્યું છે.
2 મિનિટ પહેલા આવ્યા હોત તો.
भोपावर तीर्थोद्धारक मालवभूषण आचार्य भगवान नवरत्न सागर सूरी महाराजा के प्रशिष्य अध्यात्म योगी भोपावर तीर्थ मार्गदर्शक गणिवर्य श्री आदर्श रत्न सागर जी महाराजा 16 दिवस से वर्धमान विद्या की पीठिका के अंदर बैठे थे। इन 16 दिवसों के अंदर उस जाप कक्ष के अंदर किसी भी महिला का प्रवेश नहीं हो सकता था। इन 16 दिनों के अंदर हम मुनि भगवंत भी गुरु भगवंत को स्पर्श नहीं कर सकते थे। इन 16 दिनों में गुरु भगवंत 48 घंटे में सिर्फ एक बार आहार लेते थे और 24 घंटे में सिर्फ एक बार पानी लेते थे। बाकी संपूर्णतः आहार का त्याग, पानी का त्याग और गुरु भगवान 24 घंटों में से 17 घंटे निरंतर जाप में रहते थे। आज उसका अंतिम दिवस था। आज गुरु भगवान को उपवास था और सुबह 8 बजे से विधान प्रारंभ हुआ, जो रात को 8:45 बजे तक नॉन स्टॉप चलता रहा। और उन 13 घंटों के अंदर गुरु भगवंत की मुद्रा भी ऐसी की इसी सौभाग्य मुद्रा के अंदर बैठकर करके वो सतत जाप करते रहे और वासक्षेप चढ़ाते रहे। ऐसे त्यागी गुरुदेव श्री कल उस पीठिका में से प्रातः 6 बजे बाहर आएंगे और कल दोपहर में विजय मुहूर्त के अंदर 12:39 पर नूतन वर्ष की महामांगलिक होगी। तो उस महामांगलिक को सुनकर करके हमारे जीवन की आदि व्याधि और उपाधि शांत हो सकती है, हमें समृद्धि समाधि प्राप्त होती है। तो इसी महामांगलिक का श्रवण अवश्यमेव करें।